જય માતાજી મિત્રો, તો આજે આપણે મેલડીમાંની ધજા લઈ અને પસવાદળ ચાલતા થઈ ગયા છીએ. અને હું અને મારા ભાઈઓ, એટલે કે અમારી આખી ટીમ, જુઓ તમે,
જય માતાજી. જય માતાજી. જય માતાજી.
અમે પાંચ જણા છીએ, તે તે ચાલતા જઈએ છીએ પસવાદર મેલડી માતાએ. અને આગળ અમારા કનુભાઈ ગાડી લઈને ઊભા છે, ઇકો લઈને, એટલે અમે બધા થઈને છ જણા છીએ. તો કોમેન્ટમાં તમે જરૂરથી મેલડીમાં લખજો જય માતાજી. અને આગળનો બ્લોગ વીડિયો તમે જોતા રહો.
જય માતાજી.
આ ભજીયા તો મસ્ત છે, પણ હું લાય છે.
એમ કે જેઠુભા તમારે કઢી
જબરજસ્ત પડી છે. જો ભાઈ, અમે મોબાઈલથી પસવાદળ હેરતા જઈએ. અમારા કનુભાઈ ગાડી લઈને આવ્યા અને નાસ્તોમાં ગોટા, ખમણ, મરચાં, કઢી બધું લઈને આવ્યા છે અમારી સેવા માટે. તો અમે બધા ભેગા થઈને નાસ્તો કરીએ છીએ. અને તમે કોમેન્ટમાં જય મેલડીમાં લખજો તો તમારી પણ મનોકામના જરૂરથી પૂરી થાય.
એ આટલો બધો શીખો હે મોટો.
અને મરચાં બહુ શીખવા આવી જાય
મરચો ખાવાની પેલા ગોટા ખો ભાઈ.
મારા ભાજમાં શીખવા આવે પછી ઘર.
છતાં કોઈ કહેવું જ કે
ખાવા દે ને.
જેઠુભાના ભાઈબંધ પુંજોજી આયા નહીં.
હાલ તો ખાવા દે.
હા જેઠુભા, તમારા ભાઈબંધ પુંજોજી આયા નહીં, ગોટા ખાધા વગર રહ્યા.
હા, પુંજાજીના આજે કોઈક વળ આવવાનું હતું. વિપુલ જો હોય રણુજા ના કાળા ને સ પોણી વળ્યું છે, એટલે બધા આયા ત્યાં નહીં. અમે હાલ છ જણા આયા છીએ. ભીખોના ધનજી ગયા છે.
ભીખુભા હેડી એકતા નહીં.
એટલે જ
અમારા જેઠુભા
હાલ તો ગોટા ખા દે.
કઢી લ્યો, કઢી લ્યો તમે.
તો આપણે મેલડીમાં એ પસવાદર ચાલતા ચાલતા સિદ્ધપુર નજીક પહોંચવા આવી ગયા છીએ. અને મારી આગળ જુઓ મેહુલ, રોહિત ને સચિન, હું વચ્ચે છું અને જયંતિ પાછળ છે. જો આ બાજુ ફુવારા ચાલુ, કોઈ વાયેલું દેખાતું નહીં મોય, પણ ફુવારા ચાલુ છે ગારવણ માટે. તો આપણે જઈએ છીએ આગળ. હવે જો કનુભા ગાડી લઈને આવ્યા છીએ અમારી સેવામાં, તો તમે બ્લોગની અંદર જોડાઈ લેજો, આગળ આપણે બતાવતા રહેશું. તો જય માતાજી. તો આપણે કાકોજી ચોકડી આ બાજુ આવી ગયા છીએ અને વૈકણ આપણે ચા પાણી કરવા બેઠા છીએ. તો જોઈ લો,
જય માતાજી.
આ બાજુ ચા ઉકળે છે, આ બાજુ કનુભા ધજા લઈને ઊભા રહ્યા છે. મેહુલ, જયંતિ આ પાર્લરે આપણે ચા પાણી કરવા ઊભા રહ્યા છીએ. અને બીજું એક ખાસ જણાવવાનું કે આપણે ઘરે પરમ દિવસે દાંતણ કરતા હતા અને એક એવો વિચાર આવી ગયો હતો મનમાં કે આપણે હેડતા જાઓ એટલે અમારા ટીમમાંથી ગમે તે એકાદાને પૈસા જળશી, તો એ પણ આપણી પહવાદરની મેલડી માતાએ ઈચ્છા પૂરી કરી દીધી છે. કારણ કે રોડ પરથી સતાને પૈસા દેખાણા અને આપણે લીધા એક રૂપિયો. અને બીજું રસ્તામાં આવતા હતા અને બીજું એક મગજમાં આવી ગયું કે હોમાંથી કોઈક પૈસા આલશે, તો એ પણ પૂરું થઈ ગયું. મેલડી માતાએ જરૂરથી પૂરી કરી એ પણ મનોકામના. એક ભાઈ હોમાંથી આવીને વીસની નોટ આલી ગયો, તો એ પણ હું તમને બતાવું. તો જોઈ લો, આરી છે વીસની નોટ જે ભાઈ હોમાંથી આલી ગયો હતો. અને
ના.
આ છે રૂપિયો, એ આપણને જળ્યો, તે આપણે મંદિરે મૂકી દેવું. આપણે જે મનની ઈચ્છા હતી એ માતાજીએ પૂરી કરી.
ગાડી ખાતું બે દિવસે આવ્યો.
અને આપણે જે માનતા હતી કે જે જે ટાઈમે મારા છોકરાને તકલીફ થઈ હતી હોકની, એ ટાઈમે મેં વિસનગર દવાખાનામાંથી મેં માનતા માની હતી પહવાદર મેલડી માતાએ ધજા લઈને હેડતા જવાની.
કહેવાનું નહીં કે ભાઈ
તો હું તો હેડું છું, પણ મારી અંગાથી મારી ટીમ પણ અંગાત છે. અને અમારા ખાસ એક વાત કે મારો ભાઈ મેહુલ એ પણ અઢોના પગે માતાજીના દર્શન કરવા માટે આવે છે. તો ભગવાન માતાજી મારી ટીમની પણ દુઃખ હોય તે મટાડે અને સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે. અને મારી ટીમ હંમેશા મારી સાથે જ હોય છે મારા હર પલ દુઃખ અને સુખમાં. તો મારી ટીમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય માતાજી. તો બ્લોગની અંદર તમે જોડાયેલ રહેજો. આપણે આગળ શું કરીએ છીએ, ક્યાં જઈએ છીએ તે પણ તમને બતાવશું. જય માતાજી. તો આપણે પસવાદળ પોકવા આવી ગયા છીએ. પસવાદળના નાકામાં ગણપતિ દાદાનું મંદિર છે, તો પણ ઘડીક બેઠા છીએ, કારણ કે અમારા જયંતિભાઈ આવી. જુઓ પેલું બાજુ, પેલું બાજુ આવી ચેડી હતા, એટલે આપણે બધા વાટ જોવા બેઠા છીએ. જો બીજા બેઠા ત્રણ જણા, કનુભા ગાડી લઈને આગળ પહોંચ્યા છીએ પ્રસાદી લેવા માટે. તો આપણે હવે પસવાદળના કહેવા જઈએ તો ગામમાં એન્ટ્રી કરી દીધી છે. તો આપણે લગભગ વધારે તો નહીં પણ દસથી પંદર મિનિટમાં આપણે મેલડી માતાના મંદિરે પહોંચી જાઉં. તમે બ્લોગની અંદર જોડાઈ રહેજો. જય માતાજી.
કે ભાઈ આ ભુવાઈ કાવતરું કર્યું.
જેણી આવતો આપણો જેણો નહીં ઠાકોર, પેલો ગેરેજ વાળો, બાઈકની ગેરેજ લઈએ બટકો આ હોય જાતે. હવે એ છોકરાનું વળગાણ ઢબુડીમાંનું વળગેલું અમદાવાદથી. હવે મારો હગો ભાઈ, બીજાની વાત છોડો યાર તમે, મારો હગો ભાઈ પોતાનો, મારા મોટા બાપાનો છોકરો, એનું નામ સુરેશ, એને બીજા આગળ એવું કીધું કે ભાઈ.
આપણે હવે પસવાદરથી માતાજીના દર્શન કરી ધજા ચડાવીને વળતા થઈ ગયા છીએ. ગાડીમાં બેસી જાય. જો આપણી ગાડી જાય છે. સચિન, જય માતાજી. જય માતાજી. તો આપણે માતાજીના સુખ શાંતિ દર્શન કરી લીધા, સુખ શાંતિ ધજા ચડાવી લીધી, સુખ શાંતિ પ્રસાદી કરી, માતાજીની માતાજીના ધૂણાઈને દર્શન પણ કર્યા. તો તમે વ્લોગની અંદર જોડાઈ લેજો, આપણે ઘેર પહોંચીએ એ પણ બતાવીશું. તો જય માતાજી. તો આજે આપણે જહુ માતાના દર્શન કરવા માટે આવી ગયા છીએ અને દર્શન તો મેં કરી લીધા છે. તો આપણે હાલ વ્લોગ ચાલુ કર્યો છે, તો તમને પણ હું દર્શન કરાવી લઉં. જય જહુમાં. તમે પણ દર્શન કરી લો. જય જહુમાં. આ બાજુ પણ દર્શન કરી લો, અહીંયા પણ દર્શન કરી લો. તમે જોઈ લો, હાલમાં આટલા બધા નારિયેલ પણ ભેગા થયા છે અને રાગા રાગા પબ્લિકનો ગારો હવે વધી જાય ઓકણ જહુ માતાના દર્શન કરવા માટે. આપણે સવારે થોડા વહેલા નીકળ્યા હતા બાઇક લઈ, તો વહેલા આવી ગયા છીએ. આ બાજુ રમકડાની દુકાન પણ છે, જો તમે નીચે પણ તમને જહુ માતાના દર્શન કરાયેલું.
એ.
ત્યાં પણ દર્શન કરી લો જહુ માના તમે.
તારું નેટ નહીં ચાલુ લાગતું.
જય જહુમા.
જય માતાજી. આમ તો આપણે જહુ માતાએ દર્શન કરી અને ઘેર આવી ગયા છીએ અને હાલ જીજે ચૌ ઓફિશિયલ યુટ્યુબ ચેનલનું શૂટિંગ ચાલુ છે. તો પેલું બાજુ શૂટિંગ ચાલુ છે અને મારો પ્રતિક પણ આવી ગયો છે મારી જોડે રમવા માટે. આજ તો ઘેર છીએ એટલે અમારે જોડે આ ખસી નહીં. હા ભાઈ, ખસશો તમે હોયથી ને હોય રમવાનું પપ્પા જોડે આજ? હે તો જુઓ અદરા બાજુ આજ ખસી નહીં. અને હું રેતમાં તડકા બેઠો હતો ત્યાં એ તડકા આવી ગયા રમવા માટે. પછી શું કેવું તારું કેજે, શું કેવું તાર કોઈ બોલવું હોય બોલજે, બોલ. નહીં બોલું? હે પપ્પા પપ્પા જો પેલું બાજુ એક બીજો રોવો છે. હે જો મારા જેઠુબા રોવી. પ્રતિક, આપણે ખાવાનું થઈ ગયું કે નહીં? હમ તાર મમ્મી રોધ્યું રોધ્યું?
ખાવાનું.
હમ
બટાકા કરે કરે
બટાકા કરે તાતે હોનો કર્યો? બાજરી કરી ઘવા ના કરે?
કોલા
ઘવા ના કરે,
બાજી
બાજી નહીં. તો આપણે હવે થોડી વાર રહીને પાછા ખાવા જઈએ. તો વ્લોગની અંદર તમે જોડાયા રહેજો.
અલે આ તા માં ખાવાના હતા. કોણ ખાઈ ગયું? તું ખાઈ ગયો? મેં જેઠાનું કરશો? જેઠા નહીં ખાવાના? હા, શું
મબાલે
તા ભલા હતા? શું કરશો તારામાં?
મમા જતાયો.
હા, લે ગમમાં, અલે ગમમાં આપણે ગોળી લઈને આવીએ.
મમ્મા લગોલાયો. નહીં પતી ગયા.
હું પતી ગયું?
ગોળો પતી ગયા.
ગોળીઓ પતી ગઈ?
પતી ગઈ.
અલ્યા તારી, લ્યો પાટણ.
હા,
પાટણ.
બીજી ના બને.
મારા કાકો કહેતા.
મા કોકો.
હા,
આયુ
હું વિડીયો ઉતારું? લ્યો બોલો.
બોલજે, મા કાકો કહેતા રહ્યું, બોલ
મા કાકો કહેતા
કેજે.
વડીલો વડીલોની એક જ રાય, પીવો. હા, પીવો હરીબાની ચાય ચાય.
જય માતાજી. તો આપણે ઘણા દિવસ પછી ખેતરમાં આવી ગયા છીએ. જુઓ, અરે અમારો લસકો, અરે વબો, આપણા કમ્પ્લીટ ઘર પાછળ જ આ ખેતર આવેલું છે. જુઓ પેલું બાજુ. બોલો, વિડીયો ચાલુ હોય ને ભાઈ? આ રહ્યો
હેલો મિત્રો, કિરણ કાકા કો લાઈક કર દો, હેલો મિત્રો.
પ્રતિક, ચોકણ આવ્યો તું? હમ જો અરે આપણો લસકો આવડો થયો. પેલું બાજુ ઘઉં હી. કમ્પ્લીટ આપણા ઘરના પાછળ જ ખેતર આવેલું છે. અને જો કમ્પ્લીટ આપણા ખૂણાના ખેતરે શેઢા ઉપર જ કુંડી છે. હાલ પાણી ચાલુ જ છે. જો હે કેટલું પાણી છે જો. લે હાડો આગળ પેલું બાજુ હાડો. પાણી આવ્યું હો. વાહ, પાણી આવ્યું. હે ઉહ ઉહ ઉતર. ચોકન જોયાડે તું? હા, તું કરવા આવ્યો ખેતરમાં હાલ? ગવાય બીજું બીજું આવ્યું? હમ અત્યારે વાયસમ પાણી વળ્યું છો. આય પાણી વળી. તો આજનો વ્લોગ આપણે આટલા પૂરો કરીએ છીએ. તો અમારી ચેનલને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.